મિત્રો, ગાજરના હલવા માટે એક આ નાનો વીડિયો બનાવી રહ્યો છું. આ રીતના ગાજર છીનેલું છે. આ રીતના પેનની અંદર દેશી ઘી લીધેલું છે મિત્રો, આપ જોઈ શકો છો. અને આ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, એ હલવામાં વાપરવાનું છે. તો પૂરી રીત આપ જોશો મિત્રો. ઘી ગરમ થાય એટલે મિત્રો ગાજર એમાં શેકી લેવાનું અને દૂધ ઉકાળી લેવાનું. ઉકાળવાથી ઝડપી એનું શેકાય એટલા માટે મિત્રો. બાદમાં મિત્રો આ રીતના ગાજર શેકવાના. મારે તો છીણ પાડવાનું મશીન છે, નહીં તો હાથવાળી છીણીથી પણ તમે ગાજર આ રીતના છીણી શકો છો. સંપૂર્ણ શેકાય બાદમાં હું વીડિયો બતાવું છું. મિત્રો, આપ જોઈ શકો છો હવે ગાજરની છીણ શેકાવા માટે આવી ગઈ છે. તો આગળની પ્રોસેસ બતાવું. હવે મિત્રો આ રીતના દૂધ અંદર નાખવાનું જરૂરી માત્રામાં. આ થોડી જ ગાજરની છીણ છે તો થોડું જ નાખવાનું, વધારે લેવાનું નહીં મિત્રો. દૂધ બળી જાય એટલે માવા જેવું થઈ જશે. હલાવતા રહેવાનું સતત અને બાદમાં ખાંડ નાખવામાં આવશે મિત્રો. દૂધ બળી જાય એટલે મિત્રો આ રીતનું દેખાશે, આપ જોઈ શકો છો અત્યારે. હવે અંદર ઇલાયચી પાવડર અને ખાંડ એડ કરવામાં આવશે મિત્રો. આ રીતના ખાંડ નાખવાની હોય છે મિત્રો, એ પણ આપ જોઈ રહ્યા છો. હવે મિત્રો કાજુના ટુકડા પણ એડ કરવામાં આવ્યા છે, એ પણ આપ જોઈ શકો છો. સરસ મજાનું ઘી ફૂટી ગયું છે. ઘરે બનાવતા હોય તો ઘી વધારે પડે તો ચિંતા ના કરવી અને જેટલું ગાજર હોય એ પ્રમાણે ખાંડ નાખવી, એના વજન પ્રમાણે, ઓછી નાખવી નહીં મિત્રો, એ પણ આપ જોઈ રહ્યા છો. અને મિત્રો એ વાતનું યાદ રાખવું, ખાંડ બરવા દેવી નહીં તો બાદમાં ગાજરનો હલવો પાણી છોડશે થોડી વાર બાદ. ખાંડ બળીને ચાસણી જેવી થઈ જશે, બાદમાં જ એના ગરમ ગરમ ખાવામાં યુઝ કરવો. હવે ખાંડ ભરીને સંપૂર્ણ ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે મિત્રો, આપ જોઈ શકો છો. તો આવી ફટાફટ રેસીપી પણ આપ બનાવી શકો છો. અને વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો અહીંયા હું વીડિયો પૂર્ણ કરું છું મિત્રો.